પુનમબેન કાપડિયા દ્વારા કરવામાં આવ્યું કાર્યક્રમમાં દસ પ્રતિભાશાળી કલાકારોને મહુવા કલારત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા સાથે સાથે વિદ્યાદાન મહાદાનમાં ઉદાર યોગદાન આપનાર દાતાશ્રીઓ તથા સેવા યજ્ઞમાં વિશિષ્ટ સહયોગ આપનાર આગેવાનોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા મહુવાની સમાજ સેવી સંસ્થાઓ સામાજિક આગેવાનો રાજકીય આગેવાનો તથા ધર્મપ્રેમી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ સમગ્ર આયોજન દ્વારા વિદ્યાદાન મહાદાનનો સંદેશ સમગ્ર સમાજમાં વ્યાપક રીતે ગુંજો અને એકતા સેવા તથા શિક્ષણ પ્રત્યેની ભાવના વધુ મજબૂત બની એકંદરે મોહવામાં આ કાર્યક્રમ ભવ્યતા સેવા સહયોગ અને શિક્ષણની ભાવનાના સંદેશને પસાર અનોખો મેળાવડો સાબિત થયો અને યાદગાર બની રહ્યો